હેલો મિત્રો, નમસ્કાર. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અમદાવાદમાં આવેલા ઈસનપુર ગામમાં માતાજીની માંડવીની. ઈસનપુર ગામમાં પરંપરાગત રીતે અંદાજે પાંચસો વર્ષ કરતાં પણ વધુ સમયથી માતાજીની માંડવી નીકળે છે, જેને કાચી કેરીની માંડવી કહેવામાં આવે છે. આસો સુદ દર વર્ષે આસો સુદ તેરસના દિવસે આ માંડવી નીકળે છે. આ માંડવી ઈસનપુર પટેલવાસમાં તૈયાર થાય છે. એ ખાસિયત એ છે કે આ માંડવી એક બાજોટ પર તૈયાર થાય છે. બાજોટ પર વાંસ લગાવીને વાંસનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે છે અને તેની ઊંચાઈ અંદાજે દસથી બાર ફૂટ હોય છે. તેમાં વડની વડવાઈઓ અને મૂંજનો ઉપયોગ કરવામાં આવે છે અને તે તેને બાંધવા માટે ક્યાંય કોઈ પણ જાતના દોરા કે કોઈ કશું જ લેવામાં આવતું નથી. માંડવીની આસપાસ એકસો સાઠ જેટલા દીવા કરવામાં આવે છે અને મધ્યમાં એક ઘીનો દીવો પણ થાય છે. માંડવીનું અંદાજિત વજન એમ કહેવાય છે કે આઠથી દસ મણ, એટલે કે એકસો સાઠથી બસો કિલો હોય છે. આ માંડવી માટે એક લોકવાયકા એવી છે કે વર્ષો પહેલાં, આજથી પાંચસો વર્ષ પહેલાં દેવી પૂજક સમાજના કોઈ વ્યક્તિને માતાજી સ્વપ્નમાં આવ્યા હતા અને તેમણે દિશા બતાવી કે આ દિશામાં તું જા, તને કાચી કેરી મળશે, એ કેરી તું મારી માંડવી પર લગાવજો. અને ત્યારથી દર વર્ષે પરંપરાગત મુજબ દેવી પૂજક સમાજના વ્યક્તિ આવી રીતે કાચી કેરી લઈ આવે છે ને જેને માંડવી પર લગાવવામાં આવે છે. ઈસનપુર ગામમાં આ દિવસને નો માહોલ કંઈક અલગ જ હોય છે. ઘરે ઘરે પ્રસાદ થતા હોય છે અને લોકો પોતાના સગા સંબંધીઓ, મિત્રોને પરિવાર સહિત ભોજન માટે, પ્રસાદ માટે આમંત્રણ આપે છે. અને એમ પણ કહેવાય છે કે કોઈ અજાણી વ્યક્તિ પણ આવી ગઈ હોય તો તેને પણ પ્રસાદ લીધા વગર જવા દેવામાં આવતા નથી. ઈસનપુરના નાના બાળકોથી માંડીને વયોવૃદ્ધ સુધી તમામ લોકો માંડવીના દિવસે ઉત્સાહભેર તેની ઉજવણી કરે છે. અને ઈસનપુર ગામમાં નવરાત્રિના નવ દિવસ પૂર્ણ થયા બાદ પણ અગિયારસથી તેરસ સુધી માંડવીના ગરબા થાય છે. માંડવીની રાત્રે આઠ નવ વાગ્યાથી માંડવી બનાવવાની શરૂઆત થાય છે. ત્યારબાદ તેની ફરતે માતાજીના ગરબા થાય છે અને વહેલી સવારે આ માંડવીને ઈસનપુર ગામના પાદર, એક જમાનામાં જે પાદર કહેવાતું હતું, અત્યારે તો બધું સિટી એરિયા આવી ગયું છે, ત્યાં માતાજીના વેરાઈ માતાના મંદિરમાં માતા માંડવીને લઈ જવામાં આવે છે, તે ત્યાં માતાજીને મૂકવામાં આવે છે. આ માંડવી પાંચસો વર્ષ કરતાં પણ તેનો જૂનો ઇતિહાસ છે તેવું માનવામાં આવે છે. આ દિવસે ઈસનપુર સિવાય ઘોડાસરમાં પણ માંડવી નીકળે છે. આવતીકાલે ઈસનપુર અને ઘોડાસર, આવતીકાલે એટલે કે પાંચ ઓક્ટોબરે ઈસનપુર અને ઘોડાસરમાં બંને સ્થળે આ માતાજીની માંડવી નીકળશે.
આશા છે કે આપ પણ જોઈ ના હોય તો એક વખત આ માંડવીના દર્શન કરી આવજો. ઘણું જ અદ્ભુત દ્રશ્ય છે જે ધાર્મિક અમદાવાદમાં હજી પણ જે સિટી એરિયા બની ગયા પછી જે નાના નાના છૂટાછવાયા ગામડામાં છે, ગામડામાં હજી ધાર્મિક જે પરંપરા જળવાઈ રહી છે તે જોવાનો એક અલૌકિક અને અદ્ભુત લાભ તમને મળશે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.